Presenting youth education application. અહીં તમને ધોરણ 1થી 12ના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડીએ પંપાણિયા અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર ધોરણ 11ના વિદ્યાર્થીઓ વિષય ભૂગોળ પ્રકરણ નંબર 5 અને પ્રકરણનું નામ છે ભૂમિખંડો અને મહાસાગરો. આ ચેનલ ઉપર સૌ વિદ્યાર્થીનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ભૂતકતી અંગેની ચર્ચાઓ આ પહેલા વિભાગની અંદર આપણે કરી ગયા. હવે જે 7 ભૂતકતીઓ છે અને 20 જેટલી ગૌણ ભૂતકતીઓ છે એમાંથી મેં તમને એક અગત્યની ભૂતકતી અંગેની ચર્ચા કરી હતી અને એ અંગે સંપૂર્ણ ડિટેલ માહિતી આ લેક્ચરની અંદર આપણે કરવા જઈ રહ્યા છે. અને જે આપણને લાગુ પડે છે એવી ભૂતકતી કે જે ભૂતકતીને કારણે આખો વિશાળ હિમાલયનું સર્જન થયું. આજ સુધી આ ભૂતકતી ક્યાં આવેલી છે, આજ સુધી આ ભૂતકતીએ કેટલું બધું અંતર કાપ્યું હશે અને આવનારા સમયની અંદર કેટલું અંતર કાપશે એના પણ કેટલાક તારણો એ કાઢવામાં આવ્યા છે. તો આવો એ અંગેની આપણે ચર્ચા કરીએ અને એનું નામ છે ભારતીય ભૂતકતીનું સંચલન. જે સંચલન થાય છે ભારતીય ભૂતકતીનું એ અંગેની ચર્ચા આપણે કરવાની છે. ભારતીય ભૂતકતી એટલે કે ભારત અને ઓસ્ટ્રેલિયન જે ભૂતકતીઓ છે એની અંદર તો ભારતીય ભૂતકતીની અંદર કઈ કઈ બાબતો આવે છે એની કેટલીક વિગતો આ પીરિયડની અંદર આપણે શીખીએ. પહેલું કે વિશ્વની અંદર 7 મુખ્ય ભૂતકતીઓ છે આપણે જોઈ ગયા અને સાથે સાત મુખ્ય ભૂતકતીઓ એ જુદા જુદા વિશ્વના ખંડોની અંદર એ ગોઠવાયેલ, એટલે કે જે મેન્ટલ આવરણ અને મિશ્ર આવરણ એ બંનેની નીચે એક નક્કર પદાર્થોનું આવરણ છે એ ત્યાં ભૂતકતીઓ ગોઠવાયેલી છે. બીજું ભારતીય ઉપખંડ, ભારતીય ભૂતકતી કયા કયા વિસ્તારને લાગુ પડે છે, એનો જે આખો ઘેરાવો, ભૂતકતીઓનો ઘેરાવો કેટલો હોય છે, 10,000 ચોરસ કિલોમીટરથી લઈ અને 10 લાખ ચોરસ કિલોમીટર સુધીનો વિસ્તાર એ અને 10 કરોડ સુધીનો એ વિસ્તાર એની અંદર આવરી લેવામાં આવે. તો ભારતીય ભૂતકતી ક્યાં સુધી ફેલાયેલી છે તો આપણે જોઈએ તો પહેલો એક ભારતીય ઉપખંડ, આ એક, બીજું ઓસ્ટ્રેલિયા, ઓસ્ટ્રેલિયા ખંડ, ત્રીજું ટાસ્માનિયા, ચોથું ન્યૂઝીલેન્ડ અને પાંચમું છે હિન્દ મહાસાગરનું તળિયું અને પેસિફિક મહાસાગરનો નૈઋત્ય ખૂણો જે કે નૈઋત્ય પટ્ટો છે એ પટ્ટાની અંદર ભારતીય ભૂતકતી ફેલાયેલી છે. હવે તમે વિચાર કરો કે ભારત દેશનું ક્ષેત્રફળ આપણે જોઈએ તો 32,64,063 ચોરસ કિલોમીટર સુધી ફેલાયેલું છે. હવે એની અંદર આટલા બધા એ ભૂતકતીઓ આટલા પ્રદેશોની અંદર લાગુ પડે છે.
એની જે સીમાઓ છે આટલા વિસ્તારની અંદર ફેલાયેલી છે. તો ક્યાં એક ભારતીય આખો ઉપખંડ લાગુ પડે, ઓસ્ટ્રેલિયા લાગુ પડે છે, ટાસ્માનિયા નામનો દેશ આવે છે, ન્યૂઝીલેન્ડનો વિભાગ આવે છે, હિન્દ મહાસાગરનું આખું તળિયું અને પેસિફિક મહાસાગરનો નૈઋત્ય પટ્ટો જે આખો છે પેસિફિક મહાસાગરનો, એને અંદર ભારતીય ભૂતકતીનો આખો ઘેરાવ રહેલો છે. ત્યાં સુધી ભારતીય ભૂતકતી ફેલાય. હવે તમે વિચાર કરો કેટલા કિલોમીટર સુધી ફેલાયેલી હશે, આપણે અંદાજ લગાવી શકીએ છીએ. ત્યારબાદ આપણે વાત કરીએ તો ઉત્તર પૂર્વ તરફ સરકવાને કારણે જે ભારતીય ભૂતકતી છે એ ઉત્તર પૂર્વ, એટલે કે આપણો હિમાલય કયા વિસ્તારની અંદર આવેલો છે, ભારતનો તમે નકશો જોશો તો ભારતની ઉત્તર પૂર્વ ભાગે હિમાલય નામનો પર્વત આવેલો છે. આ તમે ભૂગોળની અંદર વાંચ્યો છે. તો ઉત્તર પૂર્વ તરફ સરકવો એટલે આગળ વધવું. ઉત્તર પૂર્વ તરફ સરકવાને કારણે યુરેશિયન વચ્ચે ટક્કર, યુરેશિયન ભૂતકતી અને ભારતીય ભૂતકતી વચ્ચે ટક્કર થઈ હતી. કઈ બે ભૂતકતીઓ ટકરાઈ? તો કે યુરેશિયન ભૂતકતી અને ભારતીય ભૂતકતીઓ પ્રાચીન સમયની અંદર આજથી કરોડો વર્ષ પહેલા એ ટકરાણી હશે એવો અંદાજ એ આલ્ફ્રેડ વેગનરને પર આવેલો છે. અને આ ભૂતકતીના સિદ્ધાંતની અંદર ખંડ પ્રવહનનો સિદ્ધાંત, સમુદ્ર પ્રસરણ સિદ્ધાંત, એ સિદ્ધાંતથી આ સાબિત થાય છે. એટલે કે ભારતીય ભૂતકતી યુરેશિયનની ભૂતકતી વચ્ચે ટકરાતા ઉત્તર પૂર્વની અંદર જે દબાણ થયું અને એ દબાણ થતાં જે હિમાલયનું આખું સર્જન થયું છે. યાદ રાખજો, હિમાલયનું સર્જન કઈ રીતે થયું? તો કે ભારતીય ભૂતકતી છે ઉત્તર પૂર્વ તરફ ટકરાણી અને એક ભૂતકતી હતી જે, અને આ જે ભૂતકતી એ યુરેશિયાની ભૂતકતી અને આ છે ભારતીય ભૂતકતી. આ બંને ટકરાણી અને અહીંયા જે તમને ખ્યાલ છે કે કયો સમુદ્ર હતો? ટેથિસ. અને બે ભૂતકતી ટકરાવાને કારણે સામસામે ગેડીકરણ થયું અને ગેડીકરણ થવાને કારણે આપણે કીધું છે કે દબાણ થતાં જે આખું સર્જન થયું ને એ આખો હિમાલય છે એ ઉપસી આવ્યો અને હિમાલયનું સર્જન થયું. આ વાત થઈ ભારતીય ભૂતકતી અને યુરેશિયન. તમને પ્રશ્ન એમ પણ આવે કે હિમાલય શ્રેણીનું સર્જન કઈ બે ભૂતકતી ટકરાવાને કારણે થયું? તો હિમાલય શ્રેણીનું સર્જન ભારતીય ભૂતકતી અને યુરેશિયનની ભૂતકતી, ભારતીય ભૂતકતી ઉત્તર પૂર્વની અંદર સરકવાને કારણે યુરેશિયનની ભૂતકતી સાથે ટકરાણી અને એના કારણે આખું હિમાલયનું સર્જન થયું. જ્યાં ટેથિસ સમુદ્ર હતો એ સમુદ્રમાંથી આખો એક હિમાલય છે એ અસ્તિત્વમાં આવ્યો. આ મિત્રો એનો પ્રાચીન ઇતિહાસ છે અને વાસ્તવિકતા છે. જે સિદ્ધાંતો આપ્યા છે આલ્ફ્રેડ વેગનરે એના ઉપરથી સાબિત થયું છે અને સર્વ વૈજ્ઞાનિકો ભૂગોળવેતાઓએ આ બાબતને સ્વીકારી છે. ત્યારબાદ આજે આપણે તમે જોયું કે છેલ્લે ભારતની અંદર નેપાળમાં 2015ની અંદર બહુ ભયંકર ભૂકંપ આવ્યો હતો. કાઠમંડુની અંદર એનું સેન્ટર લગભગ હતું, અંદાજે મને બહુ ખ્યાલ નથી, પણ કાઠમંડુ વિસ્તાર છે નેપાળની રાજધાની, એની આસપાસ એનું એપી સેન્ટર હતું અને એ ભૂકંપ આવ્યો હતો 2015ની અંદર. અને આજે પણ જે કેટલાક ભૂકંપ મેં અગાઉના પીરિયડની અંદર વાત કરી કે હિમાલયની શ્રેણીની અંદર આજે પણ જે કોઈ કંઈ સક્રિય જ્વાળામુખી ત્યાં નથી આવેલો, પણ આજે પણ હિમાલયની આસપાસના વિસ્તારની અંદર જે ભૂકંપો થાય છે એ ભૂકંપ થવા પાછળના જો મિત્રો કોઈ કારણ હોય ને તો ભારતીય ભૂતકતી અને યુરેશિયાની ભૂતકતી વચ્ચેનું ત્યાં આખી એક તિરાડ છે. એટલે કે આ આ બે ભૂતકતીઓ સામસામે ટકરાણી અને એના કારણે આજે પણ વર્ષો પછી હિમાલયનું સર્જન કરોડો વર્ષો થઈ ગયા, પણ છતાં આજે પણ એની અસરો એ ભૂકંપ થાય છે. એટલે કે 2015ની અંદર નેપાળમાં આવેલા ભૂકંપનું તેનું કારણ છે અને આવનારા સમયની અંદર જે જેટલા ભૂકંપો થાય છે એ આજે પણ એના ઉદાહરણો આ ભારતીય ભૂતકતી અને યુરેશિયનની ભૂતકતી જે ટકરાય છે આ એના મિત્રો એના ઉદાહરણ રહેલા છે. બરોબર છે આ વાત. બીજું, 75 મિલિયન વર્ષ પહેલા, આજથી 75,000 મિલિયન વર્ષ પહેલા એન્ટાર્કટિકાથી છૂટી પડી હોય એવું એક અનુમાન કરવામાં આવ્યું છે કે ભારતીય ભૂતકતી શેનાથી છૂટી પડી? તો ભારતીય ભૂતકતી શરૂઆતની અંદર એક જ ખંડ હતો અને આદિ મહાખંડ જેને પેન્જિયા કહેવામાં આવતું, બધી ભૂતકતીઓ એકસાથે જોડાયેલી હતી. કાળક્રમે એમાંથી એક પથ્થર આખો હોય ને એને પથ્થરને તમે તોડી નાખો તેમાંથી એના કેટલા બધા ટુકડા થાય એ આપણે જાણીએ. તો આ ક્યાંથી છૂટી પડી હશે? તો 75 મિલિયન વર્ષ પહેલા ભારતીય ભૂતકતી છે એ એન્ટાર્કટિકાથી છૂટી પડી હોય એવું અનુમાન કરવામાં આવી રહ્યું છે. બરોબર. અને આ ભૂતકતીએ આજ સુધી આગળ વધે છે, ધીમે ધીમે સરકે છે, એટલે કે ઉત્તર પૂર્વ તરફ દિશા તરફ આગળ વધી રહી છે. અને અત્યાર સુધીમાં ભારતીય ભૂતકતીએ 5000 કિલોમીટર જેટલું અંતર કાપ્યું છે. આજની તારીખ આપણે વાત કરીએ એટલે કે જે આ અભ્યાસક્રમની શરૂઆત એને જે પુસ્તકનો આપણે જે એનો પ્રિન્ટિંગ થયો અને એ જે સિદ્ધાંત આપ્યો આલ્ફ્રેડ વેગનરે, અને એની અંદર એનો ઉલ્લેખ કરવામાં આવ્યો કે આજ સુધી ભારતીય ભૂતકતી 5000 કિલોમીટર સુધીનું અંતર કાપ્યું છે ઉત્તર પૂર્વ દિશાની અંદર. છૂટી ક્યાંથી પડી? તો એ છૂટી પડી છે એન્ટાર્કટિકા નામની ભૂતકતીમાંથી એ છૂટી પડી અને આજ સુધીની અંદર 5000 કિલોમીટર સુધીનું અંતર એ ભારતીય ભૂતકતીએ કાપ્યું છે. બરોબર. અને બીજી એક છેલ્લી એક વાત તમને કહી દઉં કે ભારતની અંદર આપણે હિન્દ મહાસાગરનું તળિયું છે અને હિન્દ મહાસાગરના તળિયાની અંદર બે હારમાળાઓ આવેલી છે અને આ બંને હારમાળાઓ એકનું નામ છે નાઇટી ઈસ્ટ અને મેસ્કારેન. પ્રશ્ન બહુ અગત્યનો છે, વારંવાર આ પ્રશ્ન પૂછાય છે. હિન્દ મહાસાગરના તળિયે કઈ બે હારમાળાઓ આવેલી છે? હારમાળા એટલે શું? આને આપણે હારમાળા કહેવામાં આવે કે વિશાળ પર્વતોની શ્રેણીઓ એને આપણે હારમાળા તરીકે ઓળખવામાં આવે છે. જેમ હિમાલય છે એ પણ એક પ્રકારની વિશાળ હારમાળા છે, એમ ભારતીય જે ભૂતકતી એટલે કે ભારતને એટલે હિન્દ મહાસાગરનું તળિયું, એ હિન્દ મહાસાગરના તળિયે એટલે ભારતની દક્ષિણની અંદર બે હારમાળા આવેલી છે. આ બંને હારમાળાનું નામ ખાસ અગત્યનું છે એટલા માટે આવરી લીધું છે મેં. એકનું નામ છે નાઇટી ઈસ્ટ અને બીજાનું નામ છે મેસ્કારેન. આ બે હારમાળાઓનો પ્રશ્ન તમને પરીક્ષાની અંદર આવશે અને બહુ આઈએમપી પ્રશ્ન છે. તો આ બે હારમાળાઓ હિન્દ મહાસાગરના તળિયાની નીચે આવેલી છે. બરોબર. તો આટલી વાત થઈ વિદ્યાર્થીઓ. આ પાઠની અંદર ઓલરેડી આપણે ભૂમિખંડો અને મહાસાગરો કઈ રચાણા, પ્રથમ ભૂમિ શ્રેણી કોને કહેવાય, દ્વિતીય કોને કહેવાય, તૃતીય કોને કહેવાય, એના સિદ્ધાંતો કોણે આપ્યા, આલ્ફ્રેડ વેગનરનો સિદ્ધાંત, ખંડ પ્રવહન સિદ્ધાંત, સમુદ્ર પ્રસરણ તરલ સિદ્ધાંત, આ બધા સિદ્ધાંતોમાંથી ખંડ પ્રવહનનો સિદ્ધાંત એ ખૂબ અગત્યનો છે. ત્યારબાદ આપણે 7 ભૂતકતી અંગેની ચર્ચાઓ કરી. એમાં અગત્યની ભૂતકતી ભારતીય ભૂતકતીનું સર્જન ક્યારે થયું છે, કઈ રીતે આગળ વધે છે, અત્યારે એની કેટલું અંતર એને કાપ્યું છે, અને છેલ્લે આજે બે વાત કરી કે હિન્દ મહાસાગરના તળિયે બે ભૂતકતીઓ અને સોરી હિન્દ મહાસાગરના તળિયે બે હારમાળાઓ આવેલી છે. એકનું નામ છે નાઇટી ઈસ્ટ અને બીજાનું નામ છે મેસ્કારેન. ઓકે, તો આટલી વાત અહીંયા રાખીએ છીએ. હું અપેક્ષા રાખું છું કે આ પીરિયડમાંથી, એટલે કે પ્રકરણ ભૂગોળ 5ની અંદરથી તમને ઘણા બધા મુદ્દાઓ અંગેની ચર્ચાઓ થઈ અને એમાં અગત્યના મુદ્દાઓ વિદ્યાર્થીઓ તમારા માટે હતા કે જે આપણી પરીક્ષાઓના અગાઉના અનુભવને આધારે જે પેપરો નીકળ્યા છે અથવા તો જે કોઈ પણ નિષ્ણાંત શિક્ષકો દ્વારા જે પેપર તૈયાર થતા હોય એમાંથી જે ખાસ મુદ્દાઓ આવરી લીધા છે એ બધા જ મુદ્દા આમાંથી એક તમારે બાકી રહેતો નથી કે જે અને ઘણી બધી મિત્રો ચર્ચા તો એવી છે તો એને પછી કલાકો જતી રહી, બરોબર? એટલી બધી ચર્ચાઓ છે કે જેની અંદર કલાકોનો સમય જતો રહે, પણ આપણે તમારા અભ્યાસક્રમ અને તમને લાગુ પડતી અગત્યની કોઈ બાબત આમાં છોડવામાં આવી નથી. તો આટલી વિગત રાખીએ છીએ. આ પ્રકરણ અહીંયા ઓલરેડી સંપૂર્ણ પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા મુદ્દા સાથે, નવા પ્રકરણ સાથે મળીશું. ત્યાં સુધી આપણે અહીંયા આ લેક્ચરને વિરામ આપીએ છીએ. સૌનો ફરી એકવાર આભાર, ધન્યવાદ.